टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વર્ષ બે હજાર પચીસની નવરાત્રિ જે ખૂબ જ વિવાદમાં જોવા મળી રહી છે, કારણ કે નવરાત્રિના શરૂ થયાના દર બીજા દિવસે કોઈના કોઈ શહેરમાંથી અલગ અલગ ઘટનાઓ સામે આવી રહી છે, અલગ અલગ વિવાદ સામે આવી રહ્યા છે. તે વચ્ચે જો રાજકોટની વાત કરવામાં આવે તો ગઈ રાત્રે રાજકોટની નવરાત્રિમાં એક મોટી બબાલ થઈ છે, મોટો વિવાદ સર્જાયો હતો. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, ન્યૂઝ કેપિટલની સાથે હું છું મેક્ષુ ઠક્કર. રાજકોટના નોર્થ ઝોનમાં ખોડલધામની એક નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગઈકાલની જ રાત્રે જો વાત કરવામાં આવે તો નવરાત્રિના એક શખ્સ દ્વારા ખોડલધામના ત્રણ શખ્સ પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં સમગ્ર ઘટના એ હતી કે છરી વડે હુમલો કરનાર એ શખ્સ એ નવરાત્રિના વીઆઈપી સોફામાં બેઠો હતો અને તે સમયે નવરાત્રિમાં આમંત્રિત મહેમાનો આવ્યા અને તેમણે કહ્યું કે તું બીજા સોફામાં જઈને બેસી જા. ત્યારબાદ તે શખ્સ અને આમંત્રિત મહેમાનો વચ્ચે અનબન શરૂ થઈ અને તે વચ્ચે જ્યારે ખોડલધામના સ્વયંસેવકો આવ્યા તે શખ્સને લઈને નવરાત્રિની બહાર લઈ જાય છે, ગેટ ઉપર લઈ જાય છે અને તે સમયે એ શખ્સ દ્વારા સ્વયંસેવકો ઉપર છરી વડે હુમલો કરવામાં આવે છે. હવે આ ઘટના મુદ્દે ખોડલધામના આગેવાન નરેન્દ્ર પટેલ શું કહી રહ્યા છે તે પહેલા સાંભળી લઈએ.
અમારા નવરાત્રિ મહોત્સવમાં જે અમારું પારિવારિક માહોલથી અમે લોકો નવરાત્રિ મહોત્સવ ઉજવીએ છીએ, એની અંદર કોઈ અમારા આમંત્રણ પત્રિકા લઈ અને આગળ અમારા જે બેસવાની વ્યવસ્થા છે એ સોફા ઉપર બેઠેલા વ્યક્તિને કોઈ અમારા અધિકારીઓ અને અમારા ટ્રસ્ટીઓ આવ્યા તો એમને રિક્વેસ્ટ કરવામાં આવી કે ભાઈ, તમે પાછળના સોફા ઉપર પ્લીઝ બેસો. અમારા કાર્યકર્તાઓએ બે ત્રણ વાર રિક્વેસ્ટ કરી, પણ જે આવેલા ભાઈએ થોડી ઉગ્રતા દાખવી અને અમારા કાર્યકર્તાઓને પાછળની સાઈડ ગ્રાઉન્ડની બહાર લઈ ગયા અને ત્યાં એમની સાથે થોડી ઉગ્ર બોલાચાલી કરી અને એમની ઉપર ધારદાર હથિયારથી હુમલો કર્યો. એમાં અમારા ચારેક કાર્યકર્તાઓને વાગી ગયું, એકને ચેસ્ટમાં, ગળામાં અને હાથમાં, કાનમાં થોડું વાગી ગયું છે. હવે કેટલું વાગી ગયું છે એ હવે અત્યારે હમણાં હોસ્પિટલથી થઈ. હું પણ હજી આવ્યો છું, અમારા કોઈ ગેસ્ટને છોડવા માટે ગયો હતો ત્યારે આ ઘટના બનેલી છે.
આ કાર્યકર્તા કોણ છે?
અમારા કાર્યકર્તામાં એક મૌલિકભાઈ કરીને છે, એક અશોકભાઈ કરીને છે, એક જયેશભાઈ કરીને છે. ત્રણનું નામ યાદ છે, ચોથું નામ મને પણ યાદ નથી.
ખાસ તો આજે ઘટના ઘટી, આ હાથમાં શું હતું અને કઈ રીતે આખી ઉગ્ર?
અમારા કાર્યકર્તાઓ કહેતા હતા હાથમાં છરી જેવો એની પાસે ધારદાર હથિયાર જેવું હતું, એટલે કદાચ છરી પણ હોઈ શકે અને એનાથી એમણે હુમલો કરેલો છે.
ખાસ તો સેફ્ટીની એક પ્રાથમિકતા ક્યાંક ને ક્યાંક રખાય છે. હથિયાર જે વસ્તુ અંદર આયોજનમાં કઈ રીતે આવી શકે, શું કહેશો આપ? ક્યાં હતા એ ભાઈ? હથિયાર લઈને કઈ રીતે આવી શકે?
એ સેફટી તો સો ટકા બધાએ રાખી હોય, પણ આવડી નાની વસ્તુ કોઈ છરી જેવું હાથમાં લઈ આવ્યું તો આનું ચેકિંગ કોઈ માતાજીની આરાધનામાં આવા પર્વમાં થતું નથી. આ એક પારિવારિક માહોલની અંદર નવરાત્રિનો ઉત્સવ થાય છે અને આવું ક્યારેય ઘટના બનતી ન હોય, ક્યારેક આવી ઘટના બનતી હોય અને પોલીસ સ્ટાફ એની પૂર્ણ તપાસ કરી રહી છે અને આ તપાસના આધારે સો ટકા સફળતા મળશે. કંઈ પણ એવી ઘટના બની નથી કે આની અંદર કોઈએ કંઈ ગેર ગેરવ્યાજબી રીતે ધ્યાન ન આપ્યું હોય.
કેવી?
અ, ઈજાઓની મને હજી જાણ નથી, જે હોસ્પિટલમાં છે અને હોસ્પિટલમાં તેનું ઇન્વેસ્ટિગેશન ચાલતું હશે. હું પણ ત્યાં હજી ગેસ્ટને છોડવા ગયો હતો ને આવ્યો છું અને સીધો અહીંયા પોલીસ સ્ટેશન આવ્યો. હવે હું અહીંથી હોસ્પિટલ જઈશ તો મને ખબર પડશે.
ખાસ તો કઈ પ્રકારની કાર્યવાહીની અપેક્ષા?
અ, જે કોઈ ગુનેગાર છે અને સજા થતા પોલીસ સ્ટાફને ખબર પડે કે ભાઈ આમના દ્વારા ખોટું કરાયેલું છે, તો એને ચોક્કસ સજા થવી જોઈએ અને આવું ફરીથી ન કરે એ તો આ યુવા વર્ગને આપણે સમજાવી પણ શકીએ. અને આ માહોલ એવો છે કે અત્યારે માતાજીની આરાધના રાત્રે કરતા હોઈએ છીએ તો થોડી આમાં સહાનુભૂતિ પણ રાખીએ અને થોડો સંયમ પણ રાખીએ. અ, કદાચ જેના તરફથી પણ વાંક હોય એમણે થોડી સમજદારીથી એને સમજાવી શકીએ તો આપણી આ આરાધના સક્સેસ થઈ એવું માની શકાય.
હાલમાં ખોડલધામના ઘાયલ થયેલા ત્રણ એ સ્વયંસેવકોને હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા છે, તેમની સારવાર ચાલી રહી છે અને ખોડલધામના અન્ય આગેવાનો પણ સ્વયંસેવકોની મુલાકાત હોસ્પિટલ ખાતે લઈ રહ્યા છે અને પોલીસ દ્વારા પણ આ ઘટનાને લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. હવે આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને ન્યૂઝ કેપિટલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.